છે. હવામાન સતત બદલાતું રહે છે. નવા વર્ષ પહેલા હવામાને તેના રંગો બતાવી દીધા છે. ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં સવાર અને સાંજ ઠંડી, ધુમ્મસ અને બપોરે તડકો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે હવે ચેતવણી જારી કરી છે કે રાજસ્થાનમાં પશ્ચિમી વિક્ષેપને કારણે ઉત્તર ભારતમાં વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજસ્થાનમાં પશ્ચિમી વિક્ષેપ હિમાલય તરફ આગળ વધવા લાગ્યો છે અને તે હળવા ચક્રવાતી પરિભ્રમણમાં વિકસિત થવાની ધારણા છે, જેના કારણે પંજાબ અને હરિયાણાની આસપાસ આકાશમાં વાદળો છવાઈ ગયા છે. તો બીજી બાજુ હવે ગુજરાતમાં શિયાળો જામી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ ગુજરાતમાં ઠંડી પડશે કે વરસાદ તે અંગે સ્પષ્ટ કરી દીધું છે, તે જોઈએ. દેશના હવામાન અંગેની આગાહી જોઈએ તો હવામાન વિભાગે 30થી 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીએ પંજાબ, હરિયાણા, દિલ્હી, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, ચંદીગઢ અને રાજસ્થાનમાં હળવા વરસાદની આગાહી કરી છે. આ વરસાદ દિલ્હી એનસીઆર માટે લાઇફલાઇન બનશે, કારણ કે આખું શહેર ઝેરી હવાથી ઝઝૂમી રહ્યું છે. આ વરસાદ પ્રદૂષણથી રાહત માટેની છેલ્લી આશા છે. હવામાન વિભાગની આગાહી મુજબ મંગળવાર 30 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી સુધી પંજાબ, હરિયાણા, ચંદીગઢ, પશ્ચિમ રાજસ્થાન અને દિલ્હીમાં વરસાદની અપેક્ષા છે. આ સાથે તેમણે જણાવ્યું કે 1 જાન્યુઆરીએ પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં વરસાદની અપેક્ષા છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે રાજસ્થાનમાં પશ્ચિમી વિક્ષેપને કારણે દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં વરસાદની અપેક્ષા છે. ગુજરાતના હવામાન અંગેની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાતમાં હવામાન શુષ્ક રહ્યું હતું. ક્યાંય પણ વરસાદની આગાહી આપવામાં આવી નથી. રાજ્યમાં હાલ પૂર્વથી દક્ષિણ પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે આગામી 3 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં. ત્યારબાદ આગામી 2 દિવસ માટે 2થી 3 સેલ્સિયસ ઘટાડો થવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જાન્યુઆરી 2026માં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેનું પૂર્વાનુમાન કર્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા અને પવનના તોફાનો રહેવાની શક્યતાઓ રહેશે. 8 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ રહેશે. આ સાથે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં કાતિલ ઠંડીને વેગ જોવા મળશે. ફેબ્રુઆરી માટે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલ તથા સૌરાષ્ટ્રમાં ઠંડીને વેગ મળશે. એક પછી એક ડિસ્ટર્બન્સ આવતા રહે. ક્યારેક સવારે કોઈ કોઈ ભાગોમાં હળવા ધુમ્મસ રહી શકે અને બેવડી ઋતુનો અનુભવ થાય.